girnar પર્વત પર સતત ત્રણ દિવસથી નીતરી રહ્યો છે. સમગ્ર સૌરાષ્ટ્ર, junagadh તેમજ ગિરનાર પર્વત ઉપર છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજાના અવિરત વરસાદી માહોલમાં સાતમ આઠમ જેવા પવિત્ર તહેવાર પર girnar ઉપર જતા યાત્રિકોને છત્રી કે રેનકોટનો સહારો લેવો પડી રહ્યો છે. girnar ઉપર આવન જાવન કરતા યાત્રિકોને એકધારા વરસાદથી બહુ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સતત વરસાદ અને સુસવાટા મારતા પવનમાં યાત્રિકો ઠૂંઠવાઈ ગયા હતા. અત્યારે girnar ઉપર વરસાદનો ચોથો રાઉન્ડ ધમાકેદાર એન્ટ્રીથી શરૂ થયો છે. હવામાન ખાતાની ભારેથી અતિ ભારે વરસાદની આગાહીને લઈ યાત્રિકોમાં મહદઅંશે નિરાશા જેવો માહોલ છે. છતાં યાત્રિકોનો વરસતા વરસાદમાં પણ અવિરત પ્રવાહ ચાલુ રહેવાથી ભવનાથ ક્ષેત્ર તેમજ girnar પર્વત પર માનવ મેરામણથી ભારે ભીડ જોવા મળી હતી. ખાણીપીણી તેમજ અલગ અલગ વસ્તુઓના વેચાણ કરતા સ્ટોલ કે દુકાનધારકોને વરસાદ વિઘ્નરૂપ સાબિત થયો હતો. girnar પર ચડતા યાત્રીઓ પરત ફરતા વરસાદ ભીંજાયા પછી આશરો લેવા માટે તુરંત ભવનાથ ક્ષેત્ર છોડી દેવાથી વેપારીઓની ઘરાકીમાં ફટકો જ પડ્યો હતો. સૌરાષ્ટ્રના યાત્રાધામોમાં સોમનાથ, દ્વારકા, સત્તાધાર પરબ તેમજ ભવનાથ girnar પર્વત પર સતત બે દિવસ સુધી માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. જન્માષ્ટમીનું વેકેશન માણવા આવેલા યાત્રિકોને વરસાદનું વિઘ્ન નડવા છતાં હર્ષ અને ઉલ્લાસભેર girnar પર્વત ઉપર ચડીને ચાલુ વરસાદે પરત પોતપોતાના વતન ભણી રવાના થયા હતા. સંવાદદાતા ચેલાજી ઠાકોર સાથે diumirror news, Junagadh.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.